દેવગઢ બારિયા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના 15મી ઓગસ્ટ કાર્યક્રમની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. છેલ્લા 10 વર્ષોમાં સરકારશ્રીએ 4 કરોડ 21 લાખ જેટલા આવાસોનું નિર્માણ કરીને ગરીબોને આપ્યા છે. આમ વ્યક્તિગત અને સામૂહિક યોજનાઓના લાભ લાભાર્થીઓને હાથોહાથ પહોંચતા કર્યા છે. આપણા દેશની માટીના કણકણમાં શૂરવીરતા અને સાહસોની ગાથા વણાયેલી છે. દેશવાસીઓ પોતાના હસતા હસતા બલિદાન આપી શહીદી વહોરનાર વીરોને શ્રદ્ધાંજલિ આપવાનો આ દિવસ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ મેરી મિટ્ટી મેરા દેશ અને હર ઘર તિરંગા તેમજ વન મહોત્સવ જેવા રાષ્ટ્રીય અભિયાન થકી દેશને જોડવાનું એક કાર્ય કર્યું છે. શાળાઓના વિદ્યાર્થીઓએ દેશભક્તિ તેમજ આદિવાસી ગીતો પર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરતા સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેને વિકાસ કાર્યો માટે ચેક પણ એનાયત કરવામાં આવ્યો હતો. મંત્રીએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ મંત્રીએ પોલીસ પરેડનું નિરીક્ષણ કરી અભિવાદન ઝીલ્યું હતું. મંત્રીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા કહ્યું હતું કે આપણા દેશની માટીના કણકણમાં શૂરવીરતા તેમજ સાહસની ગાથા વણાયેલી છે. આપણા દેશે કેટલાય વર્ષો સુધી ગુલામી સહન કરી છે. એ ગુલામીમાંથી દેશને મુક્ત કરવા માટે આપણા વીર શહીદોએ પોતાનું જીવન હસતા હસતા બલિદાન આપ્યું છે. મંત્રી ખાબડે ઉમેર્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં ગરીબ, યુવાઓ, ખેડૂત, બહેનો, બાળકોના વિકાસ માટે અથાગ પ્રયત્નો સરકારે કર્યા છે. સ્વાતંત્ર્ય દિન નિમિત્તે વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો પર નૃત્ય, વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવવાના સૂત્ર સાથે આદિવાસી નૃત્ય તેમજ શહીદોના જીવનની ઝાંખી કરાવતા કાર્યક્રમો પણ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.